દોસ્તો, હું છું સૈયદ શકીલ અને સત્યદેવ ડોટ કોમ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું Ahmedabad ના ચાર તોળા કબ્રસ્તાનની. આ ચાર તોળા કબ્રસ્તાન મણિનગરમાં આવેલું છે અને મણિનગરની અંદર તેનો વકફ નંબર જે છે તે બી ચારસો ને સુડતાલીસ છે અને Ahmedabad સુન્ની મુસ્લિમ વકફ કમિટી હેઠળ તેનું નામ રજિસ્ટ્રેશન થયેલું છે. Ahmedabad ના શહેર કોટડામાં આવેલા સર્વે નંબર અઠ્ઠાણું, એકસો ત્રણ, સો અને એકસો ચાર કે જેની ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર સોળ, શહેર કોટડા, સેકન્ડ વેરીફાઈડ પ્લોટ નંબર એકસો સાડત્રીસમાં આ ચાર તોલા કબ્રસ્તાન આવેલું છે. બે હજાર ત્રેવીસમાં આ ચાર તોલા કબ્રસ્તાનના દબાણકર્તાઓમાં રમજાન શાહ, અબ્દુલ શાહ અને સલીમુદ્દીન સહિતના બીજા બે જણાને Gujarat રાજ્ય વકફ બોર્ડ દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને દબાણ દૂર કરવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ કોર્ટ પ્રકરણો થયા હતા અને મામલો ટ્રિબ્યુનલ સુધી પહોંચ્યો અને સ્ટે મુકાઈ ગયો હતો. પરંતુ આ આખી વાતની અંદર Gujarat રાજ્ય વકફ બોર્ડ નહીં, પરંતુ Ahmedabad સુન્ની મુસ્લિમ વકફ કમિટી હેઠળ આ ચાર તોલા કબ્રસ્તાન આવેલું છે. આ ચાર તોલા કબ્રસ્તાનના સંચાલક તરીકે Ahmedabad સુન્ની મુસ્લિમ વકફ કમિટી છે અને આ કમિટી દ્વારા આ કબ્રસ્તાનનું સંચાલન કરવામાં આવે છે. આજે આપણી પાસે જે વિડીયો આવ્યો છે તે વિડીયો ખૂબ જ ચોંકાવનારો છે. આ વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ ચાર તોલા કબ્રસ્તાનને લોકોએ પિકનિક પોઈન્ટ બનાવી દીધું છે, રમતગમતનું મેદાન બનાવી દીધું છે, કચરા અને ગંદકીના ઢગલાનું મેદાન બનાવી દીધું છે. અહીંયા કચરાનો ખડકલો કરવામાં આવે છે. લોકો મન ફાવે તેમ પોતાનું પોતાની રીતે આ કબ્રસ્તાનનો ઉપયોગ કરે છે, ઝૂંપડાઓ બાંધે છે, ઘરો બાંધે છે. મૂળ પ્રશ્ન એ છે કે બે હજાર બેના કોમી રમખાણો પછી આ કબ્રસ્તાનની કેટલીક ખુલ્લી જગ્યામાં લોકોને પુનર્વાસ કરવા માટે જગ્યા આપવામાં આવી હતી અને ઝૂંપડા બાંધી દેવામાં આવ્યા હતા. ત્યાર પછી આજના સમયક્રમમાં સમય ઘટ સમયક્રમની અંદર ત્યાં ઝૂંપડાઓમાં સતત વધારો થયો અને દબાણ એટલે સુધી વધી ગયું કે આજે ત્યાં બસો નહીં પણ ત્રણસો નહીં પરંતુ ચારસોથી પાંચસો ઝૂંપડા બંધાઈ ગયા છે. તો આટલી મોટી વસાહત બંધાઈ ગયા પછી ચાર તોલા કબ્રસ્તાન કબ્રસ્તાન નથી રહીને ત્યાં એક વસાહતનું અસ્તિત્વ થઈ ગયું છે. આ ચાર તોલા કબ્રસ્તાનમાં કેટલાક લોકો રહે છે, કેટલાક લોકો પોતાની રીતે ગુજરાન પણ ચલાવે છે, મહેનત મજદૂરી કરે છે, પોતાનું અર્થોપાર્જન કરી રહ્યા છે. પરંતુ પ્રશ્ન એ છે કે કબ્રસ્તાન એ અલ્લાહની જમીન છે, અલ્લાહના નામે વકફ થયેલી જમીન છે અને અલ્લાહના નામે વકફ થયેલી કોઈ પણ વસ્તુ તા કયામત સુધી વકફ રહે છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. હું તો તમને એક વસ્તુ યાદ દેવડાવું કે મારી સુરતની અંદર જ્યારે એક જગ્યાએ કબ્રસ્તાનમાં ડિમોલિશન કરવામાં આવનાર હતું ત્યારે લોકોએ આ કબ્રસ્તાન છે એમ કહીને મોટા પાયા પર વિરોધ કર્યો હતો અને એ વિરોધની અંદર જ્યારે સમગ્ર જમીનના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા તો જ્યાં ઝૂંપડા બંધાયા હતા તે ઝૂંપડાની તમામે તમામ જગ્યા કબ્રસ્તાનના નામે બોલાતી હતી, પરંતુ ત્યાં ઝૂંપડા ઊભા કરી દેવામાં આવ્યા હતા. ત્યારે એ ઉચ્ચ કક્ષાના અધિકારીએ મને કહ્યું હતું કે શકીલભાઈ, हमको अब मुसलमानों का कब्रिस्तान तोड़ने की ज़रूरत नहीं है. अगर हम कब्रिस्तान तोड़ेंगे उसके बदले हम मुसलमानों को कब्रें तोड़कर वहाँ घर बनाने की इजाज़त दे देंगे. તો મુસ્લિમ સમાજે આ બહુ ગંભીર બાબત માટે વિચારવાનું છે અને સમજવાનું પણ છે કે કબ્રસ્તાનની જમીન ઉપર ઝૂંપડા બાંધીને કે ઘરો બાંધીને રહેવું એ અલ્લાહની નજરમાં સૌથી મોટો ગુનો છે. કારણ કે કબ્રસ્તાન એ કબ્રસ્તાન છે, એક પાક અને પવિત્ર જગ્યા છે. તેની માન મર્યાદા મલાજો જાળવવાનો તમામ મુસ્લિમોને અધિકાર છે. રાહત ઇન્દોરીનો એક શેર આવે છે, યાદ આવે છે કે સિર્ફ કબરોં કી ઝમીનોં સે મત હમેં બહેલાઈએ, રાજધાની રાજધાની દી થી રાજધાની ચાહીએ. ત્યારે આ શક્ય બનશે જ્યારે મુસ્લિમો કબ્રસ્તાનને કબ્રસ્તાન જ સમજશે. નહીંતર થશે એવું કે કબ્રસ્તાનની જગ્યા ઉપર પિકનિક પોઈન્ટ બની જશે, લોકો કબરોની ઉપર બેસીને ચા નાસ્તો કરતા થઈ જશે અરે કરી રહ્યા છે. આજે આપણી પાસે જે વિડીયો છે તે વિડીયોમાં આપણે જોઈએ છીએ કે બે મુસ્લિમો, મુસ્લિમ સમાજના બુઝુર્ગ માણસો કબર પર બેસીને, પાકી કબર પર બેસીને ચા પાણી નાસ્તો કરી. આ ચાર તોળા કબ્રસ્તાનની વાત છે. બાજુમાં આપણે જોઈએ તો ગંદકીનો ઢગલો છે. બીજી બાજુ જોઈએ તો છોકરાઓ સ્કૂટર અને બાઇકનું પાર્કિંગ કરીને ઊભા છે અને ચોર ટપ્પાને ગપ્પા મારી રહ્યા છે. બીજી તરફ આપણે જોઈએ તો ત્યાં ક્રિકેટ રમવામાં આવી રહી છે. આ કેવા પ્રકારની મુસ્લિમિયત છે? આ કેવા પ્રકારનું ઇસ્લામ છે? આ ઇસ્લામ આપણને આવી રીતે શીખવાડતું નથી કે આપણે કબ્રસ્તાનની જમીનનો બેફામ દુરુપયોગ કરીને ગમે તે મન ફાવે તેમ કરીને કરવાનું હોય છે. આપણી પાસે રમવાના, ગમવાના, બેસવાના, ચા પાણી નાસ્તો કરવાના અનેક સ્થળો છે, ત્યાં જઈને તમે કરી શકો છો. કબ્રસ્તાનની અંદર તો વાત એવી છે કે ત્યાં તમે હસી નથી શકતા, તમે ત્યાં દુનિયાની કોઈ પણ વાત નથી કરી શકતા. ત્યાં જાઓ તો ત્યાં એક ખ્યાલ લઈને જાઓ કે અલ્લાહ, આખરે હું પણ આ કબરમાં જ એક વખત છેલ્લે તો અહીંયા જ આવવાનું છે મારે. આ માન મર્યાદાને મલાજો જાળવવાની જવાબદારી તમામ મુસ્લિમોની છે. ચાર તોળા કબ્રસ્તાનની આ Ahmedabad સુન્ની વકફ કમિટી શું કરી રહી છે? વીસ ચારસો ને સુડતાલીસ નંબર જે વકફ રજિસ્ટર નંબરની આખી કમિટી છે તે કમિટી આ કબ્રસ્તાનને આવી રીતે પાયમાલ થતા જોઈ રહી છે કે શું? તેઓ લોકો આ દબાણકર્તાઓનો મુદ્દો લઈને શાના માટે કેટલાક કેટલાક અસામાજિક તત્વોની પાછળ દોડીને ઉતાવળે ભાગ્યા છે? શાના માટે શું તેમનો ઈરાદો હતો? આ ઈરાદાની પાછળ પણ ક્યાંક તર્કસંગતતા દેખાતી નથી. તેમણે પણ હોદ્દેદારોએ પણ વિચારવાની જરૂર છે કે આ કબ્રસ્તાનની કબ્રસ્તાનની જાળવણી, સલામતી અને તેની સુરક્ષા તેમના હાથમાં છે. આ કબ્રસ્તાનને કબ્રસ્તાન રહેવા દેવા માટે એ લોકોએ જેટલું પણ બને તેટલું કાયદેસરની કાર્યવાહી કરવાની રહે છે, પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે આ કબ્રસ્તાનને કેવી રીતે પાયમાલ કરવામાં આવી રહ્યું છે. આ કબ્રસ્તાનને અત્યાર સુધી નહીં સાચવ શકશો તો આવનાર પેઢી આ હોદ્દેદારો અને આ કમિટીને ક્યારેય માફ નહીં કરશે. મિત્રો, આજે આટલું બસ. સૌનો આભાર.